હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો હમણાં થોડીક ડિસ્ટર્બ થઈ ગઈ છું એટલે ડેઈલી વ્લોગ્સ નથી મુકાતા, કારણ કે હમણાં મારા મામાજી ધામમાં વયા ગયા છે, તો પછી ત્યાં જવાનું થાય અને ભાગદોડ થાય એટલે છે ને મને ટાઈમ નથી રહેતો વ્લોગ્સ બનાવવાનો. અને અત્યારે પણ જો સાંજના 6:45 થઈ ગયા છે અને હજી તો 7:45 તો મારે જવાનું છે પાછું ત્યાં, આજે ધૂન છે, તો ફટાફટથી રસોઈ કરી અને ફરી પાછું અમારે ત્યાં જવાનું છે. એટલે હમણાં તો મારી ફ્રેન્ડે પણ કીધું કે કેમ વ્લોગ્સ નથી બનાવતી, પણ હું ક્યાંથી વ્લોગ્સ બનાવું, મારે એટલો ટાઈમ નથી રહેતો. અને પ્લસ મંદિરની નાટકની તૈયારી કરીએ છીએ. હજી જો હું નાટકની પ્રેક્ટિસ કરીને આવી જ છું, એટલે તમે હમણાં છે ને થોડુંક હું ડિસ્ટર્બ થઈ ગઈ છું, તો મને છે ને સાથ સહકાર આપજો, જેથી કરીને હું ફટાફટ પાછો મારો ટાઈમ સેટ થઈ જાય એટલે હું ડેઈલી વ્લોગ્સ મૂકવા માંડું. કારણ કે બધા તો ડેઈલી વ્લોગ્સ ના જોતા હોય, પણ અમુક લોકોને એવી આદત પડી ગઈ હોય ડેઈલી વ્લોગ્સ જોવાની, તો એમ કહે કે હમણાં કેમ નથી આવતા, તો એટલા માટે નથી આવતા કે હવે ઘણી વખત આપણે લાઈફમાં ડિસ્ટર્બ થઈ જાય. જો અત્યારે તો હું વ્લોગ્સ બનાવું છું, શાક વઘારું છું. અત્યારે મેં છે ને ભરેલા રીંગણા બટેટાનું શાક બનાવવાનું ચાલુ કર્યું છે. હવે એમનેમ સાદા રીંગણા બટેટાનું શાક તો ભાવતું નથી, તો શું કરવાનું? એટલે પછી ફટાફટથી આ રીંગણાને બધું સુધારી અને કમ્પ્લીટ શાક અને બાજરાના રોટલા બનાવી નાખું અને પછી ફટાફટથી પાછા મામાજીની ઘરે જતા રહીએ. ને ત્યાં આજે બ્રહ્માકુમારીના બહેનો આવવાના છે અને ત્યાં પ્રવચન છે એ લોકોનું. મેં ક્યારેય જોયું નથી, ક્યારેય સાંભળ્યું નથી, એટલે મને થોડુંક નવીન લાગે છે. ઘણા ના સાંભળ્યું હોય એમ. એટલે ત્યાં જવું છે, એટલે મને થોડીક ઉતાવળ છે કે બે બાજરાના રોટલા ઘડી નાખું, ઓમભાઈની રોટલી ઘડી નાખું અને પછી આપણે હેને થોડીક સાડ રાખીને જ વાસણ સાફ નહીં કરીએ, એમને બધું ગેલેરીમાં મૂકી અને સાડી પહેરીને ભાગતા, બરોબર છે. એટલે ઘણી વખત એવું થઈ જાય કે શું કામ ધાર્યું હોય અને શું થઈ જાય, કેટલા ડિસ્ટર્બ થઈ જાય ઘરના સગાવાલા બધાય. એવું છે સંસારનું, એવું છે. આપણી ઘરે એકની ઘરે જ તો નથી બનતું આવું, અનેક બધાની ઘરે એવું બનતું હોય. સુખ દુઃખના પ્રસંગો આવતા જ હોય એમ.
એટલે એવું છે. તો મને એમ થયું કે આખા આ છે ને ઓમ નથી જમતો, સાદું રીંગણા બટેટાનું શાક ઓમ નથી જમતો, એટલે મારે ઓમભાઈ હાટું થઈને આ બધા ફેતરા કરવા પડે કે આની ચિપ્સ કરવી પડે ને આની ચિપ્સ કરવી પડે ને રીંગણાની, અને પછી એની અંદર લોટ છાંટવો પડે ને એવું બધું કરવું પડે, નકર એ પછી જમે નહીં. અને એક તો બપોરે બે રોટલી માંડ જમી હોય. એટલે હું તો જો આવી રીતના આમ બનાવું, તમે તો કેમ બનાવતા હોય એને એમ થઈ જવું જોઈએ કે નહીં આ સરસ મજાનું આ શાક છે ને ભરેલા રીંગણા બટેટા જેવું છે. એમાં અમુક વસ્તુ ના હોય તો હાલે, ખાલી લોટ છાંટી દેવાનો શેકેલો. અને હું હવે એક સાઈડ છે ને ફટાફટથી તાવડી મૂકી અને બાજરાના રોટલા ઘડવા માંડું. ત્યાં વસંત આવી જશે અને પછી અમારે લોકોને જવાનું છે, એટલે મને એની ઉતાવળ છે. આજ તો જો પોપિયું એમના પડ્યું રહ્યું, કંઈ ખાવાનો વેત ના આવ્યો. હવે હું કાલ ખાઈશ, બીજું હું. હે ભગવાન, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું. ભગવાનને આપણું ગાડું ક્યાં સુધી ચલાવવું છે, ક્યાં લઈ જવાનું છે એ આપણને ક્યાં ખબર છે. ચાલો એકદમ મસ્ત મસ્ત. હવે આમાં થોડું પાણી નાખી દઈએ કે હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ ન જાણું, કાંઈ ન જાણું. હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણું. હમણાં ફટાફટથી રોટલા બનાવી નાખું છું. રોટલા બનાવવા એટલે શું કાંઈ બહુ મોટી વાત છે? હમણાં બની જશે. હજી તો ખાટલીમાં વાસણ પણ એમનેમ પડ્યા છે. વિચારો કે હું આજે બહુ થાકી ગઈ હતી ને, તો થોડીક વાર સૂઈ ગઈ. લા લા લા. હું તો રસોઈ બનાવું ઘનશ્યામ, જમવા તમે આવો ને ઘનશ્યામ, જમવા તમે આવો ને. હું તો હેતથી બનાવું મહારાજ, જમવા તમે આવો ને મહારાજ, જમવા તમે આવો ને.
આ છે ને હાઉસવાઈફ હોય ને એને ઘરનું કામ કર્યા પછી સેજે તે સાઈડમાં કાંઈ પણ કામ કરે એટલે એ બિચારી નવરી ના થાય. કોઈ પણ સ્ત્રી સાઈડમાં થોડું ઘણું પણ કરવા જાય એટલે એ બિચારી આખો દિવસ નવરી જ ના થાય. ને જેને કાંઈ કરવું નથી એની પાસે ટાઈમ જ ટાઈમ છે, અને આપણા જેવાને નવરું ગમે નહીં, એટલે આપણે પછી કંઈક ને કંઈક ખીલા ઉપાડીએ એમ કહીએ ને તોય હાલે. એટલે આપણે પછી આ યુટ્યુબનો, એક્ટિંગનો બધો શોખ હોય એટલે પછી આપણે શું કરીએ, વિડીયા ઉતારીએ અને લોકો આપણને ઓળખે, લોકો આપણને સાંભળે, બીજું તો શું થાય? કારણ કે નવરું રહેવું મને ગમતું નથી. પહેલેથી મારી લાઈફ છે ને બહુ એટલે બહુ એક્ટિવ પ્રવૃત્તિમય છે. કોલેજમાં હતી ત્યારે, સ્કૂલમાં હતી ત્યારે. એટલે જો આપણે આ વાતો કરતાં કરતાં હે મારા આજ ફટાફટથી રોટલો ઘડી, જો હમણાં રોટલો, બાજરાનો રોટલો ને રીંગણા બટેટાનું શાક ને સરસ મજાનો પાપડ ને હોય તો આપણને બીજું શું જોઈએ? બરોબર છે ને? આપણે તો તારે મોજ પડી જાય. આ 32 ભાતના ભોજન કરતાં પણ વિશેષ છે. જો ઘણાયને બાજરાના રોટલા ના આવડતા હોય, ઘણાયને નહીં, મને જ નતા આવડતા હો ભાઈ. હું તો મારા સાસરાને ત્યાં આવી અને શીખી છું, અને મમ્મીએ મને શીખવાડ્યા કે જેવો થાય એવો બનાવો, અને હું જેવો થાય એવો બનાવીને હું ખાતી અને વસંતને ખવડાવતી. પણ એમ કરતાં કરતાં મને બાજરાના રોટલા આવડી ગયા. સારું ચાલો, તો હવે હું મારો વ્લોગ અહીંયા પૂરો કરી દઉં, કારણ કે ફટાફટથી આ બધું કરી જમી અને પછી મારે નીકળવાનું છે. તો જોડાયેલા રહેજો મારી ચેનલમાં, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને કમેન્ટ કરજો. તમે કમેન્ટ કરશો તો મને પ્રોત્સાહન મળશે, એટલે તમે કમેન્ટ જરૂરથી કરજો. તો સારું ચાલો, બધાને બાય, જય સ્વામિનારાયણ.